લાવ એટલે બધા ગોમ વાળા ફોન કરો બરો.
એટલે કેનો ફોન આવે છે?
હાલો.
હલો.
ટીવીએ બોલે. બધા ગોમ વાળા આગેવાન લઈને આપણે રોડ બનાવવા છે એટલે મીટિંગ રાખવી છે થોડી.
હા, હડો હું આવું.
સારું, તરત આવતી. સારું.
એ સરપંચ તો હવે રોડ બનાવે છે એટલે સારું, નકર સાધન વખાડે કાઠું.
લાય હવે મને દાવા જઈએ, આગળ બધા આવે છે.
આ ધોબલિયું હરખી નહીં રહેતી ને પેલા પાળો કરીને જતા રહ્યા છે ને, હવે થોડાક દાડા રોડ બનાવરાવા પડશે. તે ગયા શીખર, આટલું મારે ધોબલિયું પડું પડું થઈ ગયું છે. આખી તાર આખી લટી ગઈ છે.
પવલા તો બેઠો છે નહીં?
હા, બે.
સરપંચ નો ફોન નતો આવ્યો તમને?
ના, મને તો કોઈ નહીં કે સરપંચ આ બધું આમ કરીને જતા રહ્યા છે. મારે ધોબલિયું હરખી નહીં રહી.
મીટિંગ છે, રોડ બનાવવાનો છે આપણે.
રોડ મીટિંગ કરવાની હડો તો રે આપણે તૈયાર.
હોવે. હેલો.
ઓમે અમારે રોડ થાય હારું.
રોડ તો જોવે જ છે, નકશામાં હું તો મારે કઢાય તો નહીં.
રોડ તો જોવાય જ છે. સમાન તો હાર પાણી જ ભરાઈ રહે છે.
નેઠી જાય.
દુનિયા શું હરાવે જેને રોમો પીર જુગાડે કે વૈયે.
આ રહ્યા સરપંચ તો જ મળી જાય સરપંચ.
સરપંચ,
હા.
હવે મીટિંગ ક્યાંની રાખી છે તમે?
અલે આપણો રસ્તો ચેવો પડ્યો છે, કોઈ હગા વાલા આવે, આપણે સારો પ્રસંગ હોય અને હેડવા ના જોઈએ.
હા, સાચી વાત.
જો પોણી ભરાય વહરાતનો ચેવો ગારો, તો તમને તો ખબર છે ને.
ખબર છે.
એટલે આપણો રોડ બનાવવા છે એની મીટિંગ છે.
ક્યાં રાખી મીટિંગ?
મીટિંગ મારે ઘેર રાખવી છે. હેડો
હડો.
મીટિંગ તો ભલે રહી, ખાવાનું કોઈ આવ્યું ને મીટિંગ?
હેડો. ખાવાનું કોઈ ખાવા ખવડાવે ને તમને રોડ બની આલે છે ને, એમાં અમે ખાવાનું ગોતી છે.
ખાલી પેટથી મારું દિમાગ કોમ કરતું નથી.
લ્યો
થોડુંક સવાણું જોવે કાન સવાણું.
હારો, એ તો મગાવ. હેડો ફોન કરી. હા, ચાંદ સાવણું મગાવ. લાવજે ઓલા જીગાને ફોન કરો, એને મીટિંગમાં બોલાવો રો. હલો, જીગો બોલે? ઓલો રોડ બનાવવા છે એની મીટિંગ રાખવી છે, ઘેર આવ્યો આપણે આયા રાખ બધા. આ તો એટલે અમાર પેલા આઈને બેઠા છે. હા, ચમ તો બેહો બેહો.
રામ રામ રામ.
અલા ફોન લે. હવે આપણે આ રોડ બનાવવા છે એની મીટિંગ કરી જીગરભાઈ.
Ready ready.
Ready હે? સુપર.
હવે રસ્તો માટી કોમ બધું હમું થઈ ગયું છે કમ્પ્લીટ, માપ બાપ લેવરાઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે ગોમવાળા બધા ભેગા થઈને હંપે થઈને કરશે તો આ રસ્તો બનશે.
હા સરપંચ હાસુ બોલે હો, વાત તમારી એકદમ હાસી.
સાચી વાત છે કે? તો ગોમવાળા હવે બધા ભેગા થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આપણે મશીન વાળા ફોન કરે. આ લો છો ગોમવાળા એવા રસ્તા હારું કુદા લડાવતા નહીં, આગળ આવા ને આવા રહેજો.
હાસુ હાસુ. આ કોટડા વસમાંથી બાઈક વાળા નડી.
સરપંચ નું નામ બનાવવાનું કે ના કે ગોમમાં સરપંચ છે કે બાર ગોમમાં ખબર પડવી જોઈએ કે ના કે જોરાપુરા ગોમનો સરપંચ છે કે રોડ કરે ખતરનાક કે બધું કામકાજ દબર કરે છે કે લો આ ચેવા ઇક્કા હેડી થી એમ રોડ થાય ને તો આવા સાધન હેડ છે.
જોર આપણા કોમ કરે વિકાસના કાર્ય.
માહોલ ગરમ કરવાનો છે જોરાપુરાનો એક ફેરો તો.
પણ સાહેબ, તમે આ સારું કાર્ય કરો છો, અમારો રોડ ગામમાં બની આલો છો, અમારે સહભાગી થવા અમે ફરીવાર તમને એક વખત વડી સરપંચ બનાવશે અને બીજા કાર્યમાં આખા
અલા ભાઈ તમે વોટ આલ્યું છે અમન, તમે અમન વોટિંગ કર્યું છે ને અમે તમને રોડ ના બની આલો, તમે બીજું શું કરો?
આગળ વધારશે. અમે
ગામમાં કામકાજ કરતું રહેવું છે
કોમ બોલે સરપંચનું કોમ બોલે જોરાપરાના સરપંચ એટલે.
તો રોડ બનશે તમારે વીઆઈપી ખાલી તમારે ઘેર ગાડીઓની લાઈન લાગશે, રોડ બનશે એ દાડે.
હા સરપંચ બોલે એમ.
થાય આપણે એવું સમથિંગ કરવાનું છે કે કોઈ દાડો ઝઘડો ના થાય રસ્તા બાબતે.
હા મારા સરપંચ
છે કે નહીં સરપંચ? છે છે.
બધું ભલા નડશે સાધને.
અલા તો રિસેબી લાવી હમું કરાવ બધો કોટા બોટા બધું કરાવ કામ
બી નહીં, હું થોડાક પાછા કરું પડે.
થોડા કરો હેડવા વાળા નડી ના એટલે.
હેડવાળા નડે ને આ પંચર બંચર પડે કરે તો.
હવે ચા પાઈ ગયો મને હેડ.
હવે તો બધાને ગમવું હોય ને તો હેડો માર ઘરે મસ્ત ચા મેલાવ, કડક કડક ચા પાવ હેડો.
એટલે અમારે ઘરે મેલાવ હળો,
હા હેડો તમારે ઘેર મેલાવ.
હા એટલે તમારે ઘરે
સરપંચના ઘેર ના મેલાવ, અમારે ઘેર.
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રોમ રડવા ઉતર્યો હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પણ કરીએ.
આ પહેલેથી કહું છું ભલો, આ માતાનું મંદિર છે એટલે હું થોડું ખામું કરાવવાનું તમારે ફરજ આવે છે, એટલે હું થોડું ખામું કરાવી દઉં.
ઓટલો બનાવવાની ગેરંટી મારી ભાઈ.
હા બની ગયો, આ બધું હમું કરાવી નાખતો. આ ચીડી છે ને બધું હીરું.
જોઈ રેશે ઓખો 1200 બનાહનો આયો બહાદુર બંકો.
ઓય બેહો જીગર ભાઈ ચા મેલાવી ખબર કડક કડક પીન ઘેર હેડો.
લીધે બન્યા બહુ મોટી હસ્તી, બંકાને જોવા વેટિંગ કરે ઘણી વસ્તી.
ચા તો દબર હતી લા જીગર ભાઈ કેવી બનાવી દબર લાગેલા બધા આઈ ગયા છે. હજી ટ્રેક્ટર વાળો ના ફોન કરવા જઈએ. હાલો કેટલે? એટલે ફટાફટ આવી કે રસ્તો હમો કરવો છે ને બધા અહીં ભેગા બેઠા છે, હમું ના થઈ જાય કમલેશ થોડા ઘણી ભૂલ હોય બધા કે
કોણ
હાર વડ તરત આય.
સરપંચ
ટ્રેક્ટર વાળો આયો આયો લે હેડો ટ્રેક્ટર વાળો હેડો હેડો.
ભાઈ તો
છે કે નહીં આપણું કોમકાજ કેવું છે? શેક શેક નહીં આપણું કોમકાજ?
ચરણોની રજ લઈને ફરીએ, રોમ રડવા ઉતર્યો હવે ફેર નથી પડીએ. બે દીનું પુણ્ય ઘણું મૂકી પણ કરીએ.
કોનું ટોળું હોય કે 200નું ટોળું હોય, પણ જો એ જગ્યાએ મારા બનાના બંકાની એન્ટ્રી થાય ને તો ભલભલા હાલી જાય.
આમ તો થોડીક માટી આવે છે ને વાપરો છે.
ડગમગતી ઓકળી રે મૂછો, દિલની ધડકન વધે, જોઈ રે છે ઓખો. 1200.
કામકાજ દેખાય છે, ચાલુ થઈ ગયું છે હવે અમારે.
હા, ચાલુ છે મારા ભાઈઓ માટે.
બધા આવી ગયા.
ના લીધે બન્યા બહુ મોટી હસ્તી.
આ સરપંચ સાહેબના લીધે હમું થાય છે બધું.
કરે ઘણી વસ્તી, પીએસ ના લીધે બન્યા બહુ મોટી.
આ જેસીબી વાળા આવી ગયા છે, રોડનું કામકાજ ચાલુ છે.
હવે બધું કોમ થઈ ગયું છે, જેસીબી નું કોઈ કોમ નથી હોય હવે. હવે બધું તે થોડા ઘણું હશે એ હાસી કરશે બરોબર બધા હેડો.
સરપંચ હમો કરાવજો.
હા, મસ્ત હમું થઈ રહ્યું છે. આ સરપંચ અમારા હમું કરાવે યાર. આ અમારા સરપંચ સાહેબના લીધે આ બધું હમું થઈ ગયું છે. અમારા સરપંચ સાહેબના લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમારે આ ગામના રોડ થઈ રહ્યો છે. અમારા સરપંચ બહુ સારા છે અને અમે આવતું વોટ અમારા સરપંચને જ આપીશું.